વધુ પૈસા કમાવાની લાલચમાં બન્યો સાયબર ગઠિયો. બીટકોઈન બાય-સેલ કરવાના પ્રિમિયમ ટાસ્કના નામે પાંચ પોઈન્ટ બેતાળીસ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી આચરી અને સુરતમાં બાવીસ કલાક પહેલા ટેલિગ્રામ ઉપર part time work from home આપવાનું જણાવી ગૂગલ મેપ ઉપર અલગ અલગ પ્લેસ રેસ્ટોરન્ટને રિવ્યૂ આપવાના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવામાં આવશે એવી લોભામણી વાતો કરી બીટકોઇનના બાય-સેલ કરવાના પ્રીમિયમ ટાસ્ક પેટે કુલ પાંચ પોઈન્ટ બેતાલીસ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી આચરનાર વીસ વર્ષીય આરોપીને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નાના નાના ટાસ્ક આપીને કમિશનની લાલચમાં ફસાવતો સુરતમાં રહેતા એક ફરિયાદીને ગત તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એક નવેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન અલગ અલગ મોબાઈલ નંબરોથી તથા ટેલિગ્રામ આઈડી પરથી વાત કરી આરોપીઓએ part time work from home આપવાનું જણાવી ગૂગલ મેપ ઉપર અલગ અલગ પ્લેસ રેસ્ટોરન્ટની રિવ્યૂ આપવામાં ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન આપવામાં આવશે એવી લોભામણી વાતો કરી સૌપ્રથમ ફરિયાદીએ ટાસ્ક પૂરા કરતા ટુકડે ટુકડે તેઓને ત્રણ હજાર ચારસો ત્રેપન રૂપિયા આપ્યા. તેમાં તેઓને છ હજાર પાંચસો પરત આપ્યા હતા. પાંચ લાખ બેતાલીસ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કર્યા પણ પરત ન આપ્યા. ત્યારબાદ પ્રીમિયમ ટાસ્ક પેટે તથા રૂપિયા રિફંડ મેળવવા રિફંડ પ્રીમિયમ ટાસ્ક પેટે અલગ અલગ ચાર્જ જણાવી રૂપિયા ભરવા જણાવતા હતા. ફરિયાદીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટમાં પાંચ લાખ બેતાલીસ હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. તેમ છતાં તેઓએ વધુ રકમનો પ્રીમિયમ ટાસ્ક લેવાથી રૂપિયા રિફંડ આપવામાં આવશે એવું જણાવી ફરિયાદીએ ટ્રાન્સફર કરેલા રૂપિયા કે કમિશનના રૂપિયા પરત ના આપી ફરિયાદી સાથે ઠગાઈ આચરી હતી. વધુમાં પૈસા કમાવાની લાલચમાં આરોપી સાયબર ફ્રોડ કરતો આ સમગ્ર મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં પોલીસે સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતા વીસ વર્ષીય આરોપી જાફર હુસૈન ખાનની ધરપકડ કરી છે. આરોપીએ પોતાનું બેંક એકાઉન્ટ દસ હજાર રૂપિયા કમિશન લઈને આગળ નાસ્તા ફરતા આરોપી મોઇન નામના ઈસમને વાપરવા આપતો હતો. પોલીસે આ ગુનામાં અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી એક પોઈન્ટ છોતેર લાખ રૂપિયા ફ્રીઝ કરાવ્યા છે. વધુ પૈસા કમાવાની લાલચમાં આરોપી લોકો સાથે સાયબર ફ્રોડ કરતો હતો.